રાજકોટના ફરિયાદી સાથે એક અઠવાડિયા પહેલાં સોળ લાખ પચાસ હજારના સાયબર ફ્રોડની ફરિયાદ થયેલી શેર બજારમાં મોટો નફો કમાવવાની લાલચ આપીને ફિનવોલ્ટ નામની ખોટી એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને તેમની સાથે અલગ અલગ બેંક એકાઉન્ટમાં રોકાણ કરવામાં આવેલું હતું જેમાં બે બેંક એકાઉન્ટ ગોંડલના ફરેશ ગોવિંદભાઈ મકવાણા અને મોને મહેશદાસધરેડીયા ની ધરપકડ કરવામાં આવેલી છે બંને ઈસમોએ પોતાના બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડના નાણાં મેળવી પોતાનું કમિશન રાખીને સાયબર ફ્રોડ આચરવામાં આચરવામાં મદદગારી કરેલી છે આ બંને આરોપીઓની તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે એક આરોપી વિરુદ્ધ ભારતમાં અલગ અલગ સત્તર જગ્યાએથી અને બીજા આરોપી વિરુદ્ધ ભારતમાં અલગ અલગ ત્રણ જગ્યાએથી કમ્પ્લેન નોંધાયેલી છે આ ગુનાના કામે પરેશ ગોવિંદભાઈ મકવાણાના એકાઉન્ટમાં એક લાખ રૂપિયા અને મોનેક મહેશ ગુજરાતીયાના એકાઉન્ટમાં પાંચ લાખ રૂપિયા જેટલા મેળવેલા હતા અને આ બંને ઈસમોએ આખા ભારતમાં એ પોતાના એકાઉન્ટમાં છપ્પન લાખ અને એકસઠ લાખ જેટલી રકમ મેળવેલી છે કેટલું કમિશન મળે આ બંને વ્યક્તિને પોતાના એકાઉન્ટમાં દસ દસ હજાર જેટલું કમિશન મળેલું છે પોતાનું બેંક એકાઉન્ટ ભાડે આપવા માટે દસ દસ હજાર બંને આરોપીએ પોતાનું બેંક એકાઉન્ટ ખોલાવીને ગોંડનના એક મહિલા ધર્મિતાબેન યાદવ કરીને જેનું નામ ખોલ્યું છે એમને પોતાની કીટ હાથ ધરી હતી